વિરાટ કોહલી, રોહિત શર્મા, ઋષભ પંત, રવિન્દ્ર જાડેજા, શુભમન ગિલ, આ બધા નામની આપણને ખબર છે, એને બહુ સારી રીતે જાણીએ છીએ. હરમનપ્રીત કૌર, જેમિમા રોડ્રિગ્સ, દીપ્તિ શર્મા, રાધા યાદવ, આને પણ આપણે જાણીએ છીએ. પણ દીપિકા ટીસી, ફુલાસારેન, કાવ્યા NR, આને તમે જાણો છો ખરા? જવાબ નામાં હશે, બહુ સ્વાભાવિક છે. આ જે છેલ્લા ત્રણ નામ બોલ્યા એ વિશ્વ અંધ ટી20 ક્રિકેટ કપમાં વિજેતા થયેલી ટીમના ખેલાડીઓ છે. હમણાં જ આ પહેલી જ સિઝન હતી અંધ મહિલા ટી20 કપની અને એમાં ભારતીય ટીમ વિજેતા થઈ છે. નેપાળ સામે બહુ સારી રીતે વિજય મેળવ્યો છે. પણ આપણને એ ટી20 કપ વિશે, એ ખેલાડીઓ વિશે, એમને મળતા વેતન કે ભથ્થા વિશે બહુ ખબર નથી. કેમ આપણે આટલા અજાણ છીએ? આપણને મહિલા ખેલાડી, નિયમિત મહિલા ખેલાડી કે નિયમિત પુરુષ ખેલાડીઓ વિશે બધું જાણીએ છીએ અને એના મેચ પણ બહુ જોઈએ છીએ, પણ આ અંધ મહિલા છે એટલે આપણે એને અવગણીએ છીએ. આજે આ અંધ મહિલા ક્રિકેટ ટીમ, એના કપ, એની રમત વિશે વાત કરવી છે. પણ વાત કરતાં પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન જરૂર દબાવજો, શેર કરજો, ફોરવર્ડ પણ કરજો. હમણાં જ ભારત અને લંકામાં જે ટુર્નામેન્ટ રમાણી મહિલા પ્રજ્ઞાચક્ષુ ટી20 ક્રિકેટ વર્લ્ડ કપ, એમાં ફાઇનલમાં નેપાળને હરાવી આપણે ભારતની ટીમ 7 વિકેટે વિજયી થઈ. અને સૌથી મહત્ત્વની વાત, આખી ટુર્નામેન્ટમાં ભારતીય ટીમ અજેય રહી, એક પણ મેચ હારી નથી. એમાં ઓસ્ટ્રેલિયા સામેનો એવી મજબૂત ટીમ સામેનો વિજય પણ સમાવિષ્ટ છે. અને આ પહેલી જ સિઝન હતી, સમજી લેજો સાહેબ, આ ટી20 કપની મહિલા અંધ ખેલાડીઓ માટે, પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે આ પહેલી સિઝન હતી ને પહેલી વાર આપણે જીત્યા છીએ. અગાઉ પણ આ ટીમે 2023માં EBS world ગેમ્સમાં વન ડે ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ મેળવેલો, એટલે આ બીજી બહુ મોટી સિદ્ધિ છે. પણ આપણે કેમ એના વિશે નથી જાણતા? આ રમત કેમ રમાય છે એ પણ આપણને ખબર નથી. એના નિયમો જાણી લેવા જરૂરી છે. એમાં ત્રણ પ્રકારના ખેલાડી હોય છે. B1 છે એ પૂર્ણ અંધ, જેમને દ્રષ્ટિ જ નથી. B2 અને B3 એ આંશિક અંધની કેટેગરીમાં સમાવેશ થાય છે, એટલે ટીમમાં આ બેલેન્સ બનાવવામાં આવે છે અને એમાં અંડર આર્મ બોલિંગ કરવામાં આવે છે. તમને ખબર છે એમાં કયો બોલ વાપરવામાં આવે છે? એ પણ આપણને નથી ખબર.
રેટલિંગ એટલે કે સફેદ પ્લાસ્ટિકનો બોલ હોય છે ને, એમાં ધાતુના ટુકડા હોય છે અને એ જ્યારે ફેંકવામાં આવે અંડર આર્મ ત્યારે એ અવાજ આવે અને એને ટ્રેક કરીને ખેલાડી રમે અથવા તો ફિલ્ડિંગ કરે. અને એમાં નિયમ એવો હોય છે કે તમારે બે બાઉન્સ તો થવા જોઈએ પછી ખેલાડી પાસે બોલ અંડર આર્મ નાખીને પહોંચાડવાનો હોય છે અને દરેક દોડના બે રન મળતા હોય છે. એટલે આ રીતે એના જુદા જુદા નિયમો છે. નો બોલ હોય તો ફ્રી હિટ મળે છે અને આઉટ ન થાય ત્યારે રન બમણા થઈ જાય છે. રનઆઉટ થાય, રનઆઉટ કઈ રીતે કરવાનો, એમ થ્રો નથી કરવામાં આવતો જેમ સામાન્ય ક્રિકેટમાં થાય છે. એ પણ અંડર આર્મ તમારે નીચે ગબડાવીને બોલ સ્ટમ્પને ટચ, સ્ટમ્પને ટાર્ગેટ કરવાનો હોય છે. આ રીતે આખી આ રમત રમાય છે અને બહુ અઘરું હોય છે સાહેબ. આની તાલીમ પણ બહુ અઘરી હોય છે, કારણ કે બોલના અવાજ ઉપર જ આ બધું ડિપેન્ડ રહે છે એમની આખી રમત. એટલે એની તાલીમ પણ બહુ અઘરી હોય છે અને રનર રાખવાની પણ છૂટ મળે છે જો પૂર્ણ અંધ ખેલાડી હોય તો. એટલે આવા બધા નિયમો સાથે તાલીમ લેવી પડે છે ને એમાં વિજય મેળવવો એ જરાય આસાન વાત નથી સાહેબ. આપણી પુરુષ ટીમે પણ બહુ સારો દેખાવ કર્યો છે, એ પણ ઘણાને ખબર નથી હોતી. હમણાં તમે એમ કહો કે પુરુષ નિયમિત જે ટીમ છે એણે કેટલા વર્લ્ડ કપ જીત્યા કે આઈસીસીની કઈ કઈ ટ્રોફી જીતી, તો બધું મોઢે હશે. અથવા તો મહિલા નિયમિત મહિલા ખેલાડીઓની પણ આપણને જાણકારી હોય છે. પણ પુરુષ ટીમે 2012 અને 2017માં ટી20 કપ બે વાર ચેમ્પિયન થઈ. ઓડીઆઈમાં પણ 2014 અને 18માં બે વાર ચેમ્પિયન થઈ. એશિયન્સ ગેમ્સમાં પણ ગોલ્ડ મેડલ મેળવેલો. પણ આ અંધ મહિલા ક્રિકેટ કેમ રમાય છે એ પણ આપણને ખબર નથી, એના બોડી શું છે એ પણ નથી ખબર. 2001માં સીએબીઆઈની રચના થઈ, જે અંધ મહિલા અંધ ક્રિકેટ માટેનું આખું બોર્ડ છે. અને 2017માં જ્યારે પુરુષ ટીમ જીતી પહેલી વાર, ત્યાર પછી બીસીસીઆઈને બધા દ્વારા આર્થિક સમર્થન વધી ગયું અને આપણું બીસીસીઆઈ છે એની સાથે આ જોડાયેલી સંસ્થા છે અને બીસીસીઆઈ એને આર્થિક મદદ પણ કરે છે. આઈસીસી એટલે કે બ્લાઇન્ડ જે આખી એની આઈસીસીની જેમ વૈશ્વિક સંસ્થા છે એની સાથે પણ આપણે જોડાયેલા છીએ. હવે આ જે ખેલાડીઓ છે એની થોડી વાત કરવી છે. એમાં કપ્તાન છે દીપિકા ટીસી, એ કર્ણાટકના તુમકુરુમાંથી આવે છે. બાળપણમાં જ એને અકસ્માત થયો અને એની દ્રષ્ટિ લગભગ આંશિક દ્રષ્ટિ જ રહી છે અને બેટ્સમેન છે, ઓલરાઉન્ડર છે. અને એના પિતાશ્રી છે એ ખેડૂત છે, એકાદ એકર જમીન છે અને ખેત મજૂરી પણ કરે છે.
અને આંશિક દ્રષ્ટિ હોવાથી દીકરી બહાર ન જાય, શિક્ષણ ન લે એવો બધો મત ગામમાં પ્રવર્તતો ને ક્રિકેટમાં રસ પડેલો, પણ માતા પણ શરૂઆતમાં વિરોધમાં હતી. પછી એ બ્લાઇન્ડ સ્કૂલમાં ગઈ, કોલેજમાંથી પ્રોત્સાહન મળ્યું અને પછી એ ક્રિકેટર, અંધ મહિલા ક્રિકેટર બની છે. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. આ અને ઓસ્ટ્રેલિયા સામે એણે 91 રન કરીને આપણને જીતાડ્યા હતા. એણે બહુ સરસ વાત કરી છે, બહુ સરસ. આ કપ જીત્યા પછી અને કપ જીત્યાની જે અદા હતી એ મહિલા વિશ્વ કપની જે નિયમિત ખેલાડીઓ આપણી મહિલાઓએ જે રીતે કપ ઊંચકી અને હરમનપ્રીત કૌર આવે છે એ જ રીતે આ દીપિકાએ પણ કપ ઉંચકીને બધા ખેલાડીઓ સાથે હુર્ર ચીયર્સ કરે છે. એણે બહુ સરસ વાત કરી કે અમને બધા નીચી નજરે જોતા હતા, અમે કંઈ કરી શકવા સમર્થ નથી એવું સતત અમને કહેવામાં આવતું, પણ આ જીત છે ને એ એને જવાબ છે, આ બધાને જવાબ છે. એણે બહુ સરસ વાત કરી કે દ્રષ્ટિની કમી, દ્રષ્ટિમાં ખામી, ઓછપ એ મહત્ત્વનું નથી, પણ દ્રષ્ટિકોણ મહત્ત્વનો છે. ક્યા બાત. અને છેલ્લે એણે એમ પણ કહ્યું કે આ ખેલાડીઓને સહાય મળવી જોઈએ આર્થિક રીતે, એટલે સારી રીતે તાલીમ કરી શકે, જીવન પસાર કરી શકે, સરકારી નોકરીઓ પણ જેમ બીજા ખેલાડીઓને મળે છે એમ. આમાં જ એક બીજી ઓલરાઉન્ડર ખેલાડી છે ફુલા સારેન, જેને પ્લેયર ઓફ the match પણ ફાઇનલમાં થઈ. એણે 44 રન કરેલા. ઓડિશાના સંથાલમાં બાલાસોરની છે, ઓપનિંગ બેટ્સમેન છે, 27 બોલમાં 44 રન કરેલા. અને આઈબીએસ વર્લ્ડ ગેમ્સમાં 2023માં વાઇસ કેપ્ટન હતી, જ્યારે આપણે ગોલ્ડ મેડલ પણ જીત્યા હતા. એ નેશનલમાં ઓડિશામાંથી રમે છે. 2023 અને 2024માં એમની ટીમ વિજયી પણ થઈ હતી. 2019માં પહેલીવાર ટી20 નેશનલ ગેમ રમાણી, એમાં પણ એ પ્લેયર ઓફ the series બની હતી. આવી જ એક ખેલાડી છે કાવ્યા એનઆર, બેટિંગ બોલિંગ બે કરે છે, બેંગ્લોરની છે અને B3 એટલે આંશિક દ્રષ્ટિવાળી છે. 2023માં આઈબીએસએ વર્લ્ડ ગેમ્સમાં જ્યારે ઓસીને હરાવ્યું આપણે ઓસ્ટ્રેલિયાને, ત્યારે એને ગોલ્ડ મેડલ એ ટીમને મળેલો. અર્થશાસ્ત્રમાં માસ્ટર સાથે એ અનુસ્નાતક બની છે ચેન્નઈમાંથી. એણે કરુણા કે છે, જે આંધ્રની છે, એ પણ B3 ખેલાડી છે. એણે પણ ફાઇનલમાં 27 બોલમાં 42 રન કરેલા.
ફૂલા સાથે. અને આ આખી ટીમના કોચ કોણ છે આપણને ખબર છે? અત્યારે તો ગૌતમ ગંભીર ઉપર બધા વરસી પડ્યા છે આપણી પુરુષ ટીમના કોચ ઉપર, પણ આ ટીમના કોચ છે ઠાકુર ગૌડા એમ, જેમણે બે આંતરરાષ્ટ્રીય ટાઇટલ આપણને અપાવ્યા છે, આ ટી20 કપ અને પહેલાં આઈબીએસએ વર્લ્ડ ગેમ્સનો ગોલ્ડ મેડલ. એનું સંચાલન મેં અગાઉ કીધું એમ Cricket Association for the Blinds in India છે અને બીસીસીઆઈની સહાયતા છે. WBI એટલે કે વર્લ્ડ બ્લાઇન્ડ ક્રિકેટ, એની સાથે આપણે એફિલિએટેડ પણ છીએ. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ ખેલાડીઓને કેટલું વેતન મળે છે. પહેલાં આપણે નિયમિત મહિલા ખેલાડીઓને બહુ ઓછું વેતન મળતું હતું, એની બહુ ચર્ચાઓ થઈ અને બહુ સરસ નિર્ણય બીસીસીઆઈ લીધો કે પુરુષ જેટલું જ એમને વેતન, મેચ ફી, ભથ્થા મળવા જોઈએ અને એ મળતા થયા છે. અલબત્ત એના વાર્ષિક કોન્ટ્રાક્ટમાં અંતર હોય છે, પણ જો આ મહિલા અંધ ખેલાડીઓની વાત કરીએ તો એમને આંતરરાષ્ટ્રીય મેચ હોય તો ટી20 ઓડીઆઈના હિસાબે 3-4 હજારથી માંડીને 8-10 હજાર રૂપિયા સુધી મેચ ફી મળે છે. કોઈ વાર્ષિક કોન્ટ્રાક્ટ નથી હોતો. આયોજક દ્વારા છેલ્લામાં 5 લાખ રૂપિયા મળેલા અને નિયમિત મહિલા કપ આપણે જીત્યા તો 5 લાખ અમેરિકી ડોલર મળ્યા હતા. અને બીસીસીઆઈ બધાને 50 લાખ ખેલાડીને આપ્યા હતા, એટલે 8.5 કરોડ. અને ટી20માં આપણે 5.25 કરોડ રૂપિયા આપ્યા, એટલે કે 25 લાખ આપ્યા. અને આ અંધ મહિલા ક્રિકેટ ટીમને બીસીસીઆઈ કેટલા આપ્યા? તો કે 1.5 કરોડ. સારી વાત છે. એમ તો દીપિકાને કર્ણાટક સરકાર દ્વારા પુરસ્કારને નોકરીની વિચારણાની જાહેરાત પણ થઈ છે. એવી જ રીતે ફૂલાને પણ ઓડિશા સરકાર દ્વારા કંઈ નોકરી મળશે એવી જાહેરાત થઈ છે. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન અને વિપક્ષના નેતા રાહુલ આ બધી ટીમને મળ્યા અને એમને બહુ પ્રોત્સાહન પણ આપ્યું. આ ટીમને બહુ સ્પોન્સર નથી મળતા. બે ત્રણ બેન્કો છે કે જે સ્પોન્સરશીપ આપે છે, એ મેચ જ્યારે હોય ત્યારે, ફૂલ આખા વર્ષનો નથી હોતો, ટુર્નામેન્ટ પ્રમાણે હોય છે. એક્સિસ બેંક છે, આઈડીએફસી છે અને સમર્થનમ ટ્રસ્ટ જે છે અંધ ખેલાડીઓને, અંધ લોકો માટેનું, એ બહુ આમાં મદદ કરે છે. એટલે આ સૌથી મહત્ત્વની વાત છે કે આ મહિલા ખેલાડીને કોઈ કોન્ટ્રેક્ટ નથી મળતો. હવે વ્યક્તિગત કોન્ટ્રેક્ટની વાત ચાલે છે, એન્ડોર્સમેન્ટની પણ વાત ચાલે છે. ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયામાં અંધ મહિલા ખેલાડીઓને ઘણી બધી આપણા કરતાં વધારે ફી મળે છે. એટલું જ નહીં, એમને તાલીમ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા પણ બહુ સારી મળે છે. પાકિસ્તાન અને લંકા આપણા જે પાડોશી દેશ છે એમાં ભારત જેવી જ સ્થિતિ છે.
એટલે નિયમિત જે મહિલા ખેલાડીઓને રૂપિયા 10થી 50 લાખના કોન્ટ્રાક્ટ મળે છે, પુરુષોને 1 લાખ, 1 કરોડથી 7 કરોડના કોન્ટ્રાક્ટ મળે છે, ટેસ્ટમાં 15 લાખ રૂપિયા ફી મળે છે, વનડેમાં 6 લાખ, ટી20માં 3 લાખ. પણ આ અંધ મહિલા ખેલાડીઓને માત્ર 3-4 હજારથી 8-10 હજાર રૂપિયા જ મેચ ફી મળે છે. બાકીના રહેવા કરવાની, ભોજનની સગવડ છે, પણ એ પણ એટલી બધી સારી નથી હોતી. એટલે અન્ય ખેલાડીઓની જેમ આ લોકોને પણ વાર્ષિક કોન્ટ્રાક્ટ મળે, મેચની ફી સારી રીતે મળે, નિયમિત એમને ગ્રાન્ટ મળે અને તાલીમ માટેની સુવિધાઓ સારી મળે, એ થવું જરૂરી છે. અને બીસીસીઆઈ ધારે તો કરી શકે એવું છે. જેમ નિયમિત મહિલા ખેલાડીઓ માટે બીસીસીઆઈએ બહુ મોટું કદમ ઉઠાવ્યું, આખા વિશ્વમાં પહેલીવાર બીસીસીઆઈ આવું કદમ ઉઠાવ્યું, એવું જ પુરુષ અંધ ક્રિકેટર અને મહિલા અંધ ક્રિકેટરો માટે પણ થઈ શકે એવું છે. અને એમાં આપણે પણ સૂર પુરાવવો પડશે, કારણ કે આ વિશ્વકપ, અંધ મહિલા વિશ્વકપ આપણે જીત્યા તો બહુ હોહા નથી થઈ. ચેનલોમાં, અખબારોમાં નાનકડી નોંધ કરીને વાત પૂરી થઈ, થોડું સોશિયલ મીડિયામાં આવ્યું, કેટલાક લોકોના મહિલા ખેલાડીના ફોલોઅર્સ પણ થોડા વધ્યા, પણ હજી સુધી કોઈને સરકારી નોકરી મળી હોય, રોકડ ઇનામો મળ્યા હોય કે એન્ડોર્સમેન્ટ જાહેર ખબરના મળ્યા હોય એવું બન્યું નથી. બનવું જોઈએ, કારણ કે આ પ્રેરણારૂપ છે આ ખેલાડીઓ. સાહેબ, તમારી દ્રષ્ટિ નથી અને છતાં તમે આવી સિદ્ધિ મેળવી શકો છો. જેમ દીપિકાએ કહ્યું એમ કે દ્રષ્ટિમાં કમી મહત્ત્વની વાત નથી, પણ દ્રષ્ટિકોણ હોવો એ મહત્ત્વનું છે. આપણે આવા ખેલાડીઓને, આ અંધ મહિલા કે બીજા અંધ ખેલાડીઓને પ્રોત્સાહન આપવું જોઈએ અને એમ આ સરકારથી માંડી આમ આદમી બધાની ભૂમિકા છે. ત્યારે આ ખેલાડી આર્થિક રીતે, કારણ કે મોટાભાગની આ અંધ મહિલા ખેલાડીઓ છે એ નાના મોટા કામ કરે છે ને પોતાનું ગુજરાન ચલાવે છે. એ વર્લ્ડ કપ જીત્યા ત્યારે એની આંખમાં આંસુ હતા અને ઘણાએ આ વેદના પણ વ્યક્ત કરેલી. અને દીપિકાએ તો કહ્યું કે ભાઈ, સરકારી નોકરી મળે, આર્થિક સહાયતા મળે એ બહુ જરૂરી છે. એવું ક્યારે થશે? બીસીસીઆઈ સામે આ પ્રશ્ન છે. આભાર, ફરી મળીશું.